દોસ્તો, આપણા આંતરડા શુદ્ધ થવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આંતરડા શુદ્ધ નહીં હોય તો હરસ અને મસા જેવી તકલીફો ડેફિનેટલી તમને થવાની છે અને તમને થઈ ગઈ હોય તો પણ આંતરડાને શુદ્ધ રાખવા જરૂરી છે. હું એક acupressure point તમને બતાવું છું, આપણા હાથની અંદર જ આવેલો છે કે જેના વડે તમે તમારા આંતરડાને શુદ્ધ કરી શકો અને હરસ અને મસાની તકલીફથી પણ છુટકારો મેળવી શકો છો. ટોટલ બે પોઈન્ટ હું તમને બતાવીશ, એક કબજિયાત માટે, એક હરસ અને મસા માટે સ્પેશિયલ પોઈન્ટ છે. આની સાથે સાથે હું તમને કહું છું કે ગ્રીન સલાડ છે, લીલા શાકભાજીઓ છે, એનું જ્યુસ કરીને તમારે બપોરે જમવાના અડધો પોણો કલાક પહેલા પીવાનું છે. જેમ કે બીટ હોય, ગાજર હોય, ટામેટું હોય અને પાલક અને થોડા એવા એમાં કોથમીર, લીલા ધાણા તમે એડ કરી શકો. આ તમામ વસ્તુનું 100 ml જેટલું જ્યુસ છે, રસ છે, તમે બપોરે જમવાના અડધો પોણો કલાક પહેલા પીવો. આનાથી બોડીમાં ફાઈબર વધશે, vitamin A, vitamin C, folic acid જેવી ઘણી બધી તત્વો છે બોડીમાં વધશે, જે આંતરડાને સાફ રાખશે અને શરીરને પણ એકદમ શુદ્ધ રાખશે. આ સિવાય હવે બીજી વસ્તુ છે એ છે ફ્રૂટ. ફ્રૂટ પણ તમારે ખાવાના છે. ખાસ કરીને સવારે તમે એક મોસંબી અથવા એક સંતરાનું સેવન કરશો તો તમારું પેટ વ્યવસ્થિત રીતે સાફ થઈ જશે અને દિવસ દરમિયાન 2-3 વખત તમારે લીંબુ પાણી પીવાનું છે કે જેમાં ખાંડ નાખવાની નથી, નોર્મલ લીંબુ અને પાણી તમારે પીવાનું છે. હવે હું તમને બે પોઈન્ટ બતાવું છું કે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને આ વિડીયો બનાવવા માટેનું પાછળનું કારણ પણ એ જ છે, એ પોઈન્ટ. હવે આપણા હાથનો અંગૂઠો, બંને હાથમાં અંગૂઠો હશે. ઘણા લોકો મને એવી પણ કોમેન્ટ કરે કે મારો તો હાથ જ નથી તો શું કરવું? તો પછી તો કોઈ પણ રીતે તમે આ પ્રયોગ ન કરી શકો, તો એ કોમેન્ટ કરવી પણ તમારી વ્યાજબી નથી, બરાબર છે? આ પોઈન્ટ છે, આપણા હાથનો અંગૂઠો છે, એ અંગૂઠાની નીચે આ ભાગમાં અહીંયા આવેલો છે પોઈન્ટ, બરાબર? હું પેન વડે તમને બતાવું છું. આપણો અંગૂઠો અને ત્યાં આ હાડકું છે, હાડકું પૂર્ણ થાય એટલે આ પોઈન્ટ અહીંયા એટલો ભાગમાં, આ ભાગમાં આ પોઈન્ટ આવેલો છે, ઠીક છે? તો અહીંયા તમારે થોડી વાર માટે આ રીતના દબાવવાનું છે. 1 2 3 4 5 6 7 8 9 10. તમે 100થી 200 વખત આ પોઈન્ટને ધીરે ધીરે દબાવી શકો. એકદમ સ્લો દબાવવું, દુખાવો થતો હોય તો છોડી દેવું, દુખાવો થાય તો ના દબાવવું. અને જો તીવ્ર દુખાવો હોય, તમને ખરેખર તમને એવું છે કે કબજિયાત પણ છે, હરસ અને મસા પણ છે, તો પછી 2-2 મિનિટ માટે બંને હાથમાં ધીરે ધીરે સ્લોલી દબાવવું. દુખાવો જેમ જેમ વધતો જાય એમ એમ પછી તમે ધીરે ધીરે બંધ કરી શકો. 2 મિનિટ માટે, 1 મિનિટ માટે, તમારી ઈચ્છા હોય ત્યાં સુધી તમે દબાવી શકો. પણ દિવસમાં 3 વખત, એટલે સવારે ઉઠીને નાસ્તો કર્યા પછી તમે કરી શકો, બપોરે કરી શકો અને સાંજે કરી શકો. તો આ પોઈન્ટ હતો એ ખાસ મસા માટે, પાઇલ્સ માટે હતો.
હવે એક પોઈન્ટ બતાવું છું, એ કબજિયાત મસા માટે પણ છે, સાંધાના દુખાવા માટે પણ છે, વાયુ માટે પણ છે. તમને એસિડિટી કે વાયુ વારંવાર થઈ જતો હોય એના માટે પણ એ પોઈન્ટ કારગર સાબિત થાય છે. એના માટે આપણા હાથની જે પહેલી આંગળી એટલે તર્જની આંગળી અને અંગૂઠો, આ બંને આંગળીના જે હાડકા છે એનું અહીંયા મિલન થાય છે, બરાબર છે? અને આ જે ભાગ છે વચ્ચેનો એ હાડકા વગરનો છે, માંસવાળો ભાગ છે, એટલે ત્યાં ખાલી ચામડી જ છે, માંસ જ છે. તે ભાગમાં તમારે આ રીતના 2 થી 3 મિનિટ માટે એક વખત સવારમાં, 2-3 મિનિટ માટે એક વખત બપોરે અને 2-3 મિનિટ માટે સાંજે જમ્યા પછી કલાક દોઢ કલાક પછી તમે કરી શકો. બંને હાથ વડે તમારે આ પોઈન્ટને દબાવવાનો છે. આ acupressure point કબજિયાતની તકલીફથી છુટકારો આપે. તમને નાની મોટી એવી કોઈ પણ બીમારી જેમ કે કબજિયાત, એસિડિટી, ગેસ, મસા, પાઇલ્સ, જેને આપણે પાઇલ્સ તમે નોર્મલ ઇંગ્લિશમાં કહેતા હો, એનાથી તમને છુટકારો આપે. એ પોઈન્ટ પેટની અંદર એટલે આંતરડામાં રહેલો જે મળ છે, કાચો મળ હોય, બરાબર છે, એ પણ ઉખાડી નાખે છે. અને જે જૂનો મળ છે કે જે નીકળતો નથી, આજે સવારે તમારે ટોયલેટ જવું છે અને એ મળ સાફ નથી થતો, તો એ મળને પણ ધીરે ધીરે નીચે તરફ લાવવાનું કામ છે એ આ પોઈન્ટ કરશે. એટલે કબજિયાત માટે ને પાઇલ્સ માટે આ બે પોઈન્ટ અતિ ઉપયોગી છે. આજે જ તમે ચાલુ કરો, આ વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.